Smc દ્વારા રજૂ કરાયું 2025થી 26નું બજેટ. Smc કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું 2025થી 26નું બજેટ. સુરતને કેન્દ્ર રાખીને ઇકોનોમિકનો પ્રોજેક્ટ કરાયો. 2027માં સુરત ઇકોનોમિક ગ્રોથ બનશે તેવું જણાવ્યું. 2025થી 26માં 9603 કરોડનું બજેટ, 4500 કરોડનું કેપિટલ બજેટ રજૂ. 5510 કરોડનું રેવન્યુ આવકના બજેટનો અંદાજ કહેવામાં આવ્યું. 49% રેવન્યુ મહત્તમ ખર્ચ છે. 5280 કરોડ રેવન્યુ આવકમાં પ્રથમવાર આંકડો પાર કરશે સુરત. કેપિટલ વધે અને રેવન્યુ ખર્ચ ઘટે તેવો બજેટમાં અંદાજ. ગ્રીન બોટમાંથી 200 કરોડનો ખર્ચ થશે. 2025થી 26ના બજેટમાં ખાસ ડ્રિન્કિંગ વોટરના પ્લાન્ટ પર ફોકસ કર્યું છે. રેઇન વોટર હાર્વેસ્ટિંગમાં રિચાર્જ બાબતે બજેટમાં પ્રોજેક્ટ. ડ્રેનેજ વિભાગના કામો પર બજેટમાં ખાસ ફોકસ. 85 કરોડના કામો ડ્રેનેજના જુદા જુદા કામો પર અપાશે ધ્યાન. 110 કરોડની બ્રિજ સેલમાં જોગવાઈ રાખવામાં આવેલ છે.